મોરવા હડફ તાલુકાના સંતરોડથી સંતરામપુરને જોડતા નવીન રસ્તાનું કામ ચાલુ કરવાની માંગ સાથે આપ દ્વારા જિલ્લા સેવા સદન કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. તારીખ સત્તરમી જુલાઈના રોજ મોરવા હડફ તાલુકા આમ આદમી પાર્ટી સંગઠન દ્વારા ગોધરાની જિલ્લા સેવા સદન કચેરી ખાતે સંતરોડથી સંતરામપુરને જોડતા નવીન રસ્તાનું કામ ચાલુ કરવાની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં જણાવવામાં આવ્યું હતું કે ઘણા સમયથી સંતરોડથી સંતરામપુર જતો રસ્તો દેશમાં ખૂબ જ બિસ્માર હાલતમાં છે. તે બાબતે મોરવા હડફ તાલુકા આમ આદમી પાર્ટી દ્વારા રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈ ધ્યાને લેવામાં આવ્યું નથી ને સરકાર દ્વારા ગ્રાન્ટ પણ ફાળવી દેવામાં આવી છે, તેમ છતાં આ સરકારી તંત્ર દ્વારા આજ દિન સુધી રસ્તાનું કામ ચાલુ કર્યું નથી. આ રસ્તા ઉપર આપને પણ ખબર હશે કે રસ્તામાં કેટલા બધા ખાડા પડ્યા છે, તેમજ આ રસ્તામાં ઘણા ઊંડા ઊંડા ખાડા પડી જવાને કારણે ઘણા અકસ્માતો થાય છે. તેમ છતાં સરકારી તંત્ર કોઈ ધ્યાન દોરતા નથી ને ઊંઘી રહ્યું હોય તેવું લાગે છે. જ્યારે કોઈ મોટી દુર્ઘટના થશે ત્યારે આ સરકારી તંત્ર જાગશે. સરકાર દ્વારા રસ્તાની ગ્રાન્ટની ફાળવણી કરીને ફક્ત લોલીપોપ આપવામાં આવે છે. તો આપને જાણ કરીએ છીએ કે આ અમારી રજૂઆતને ધ્યાને લઈ સંતરોડથી સંતરામપુર રસ્તાનું કામ તાત્કાલિક ચાલુ કરવામાં આવે તેવી અમારી રજૂઆત છે, તેમ આવેદનપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો.
પંચમહાલ જિલ્લા આમ આદમી પાર્ટી તેમજ મોરવા હડફ તાલુકાના આમ આદમી પાર્ટી દ્વારા અમારે જે હાલ સંતરોડથી અને સંતરામપુર સુધીનો રોડ એવો બિસ્માર હાલતમાં છે અને આ રોડની અંદર એવા ઊંડા ઊંડા ખાડા પડી ગયા છે કે જ્યારે ત્યારે બાઇકો અને ફોર વ્હીલ નીકળે છે ત્યારે ખાડા ટાળવાની અંદર ઘણા એક્સિડન્ટો થયા છે અને આ એક્સિડન્ટો થવાથી પોતાના કોઈ વાલ સોયા દીકરાઓના બી અવસાન થઈ ગયા છે. એના બદલ અમે મોરવા હડફ તાલુકા મામલતદાર સાહેબને બી બે ત્રણ વાર રજૂઆત કરી છે અને સરકારશ્રીએ અત્યાર સુધીમાં ત્રણ ત્રણ વાર કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવા છતાં અત્યાર સુધી નવું કામ ચાલુ કરેલ નથી અને માટી મેટલના ખાડા પૂરી અને અત્યારે એવો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે કે જે જગ્યાએ કપચી અને સિમેન્ટ દ્વારા ખાડા પૂરવામાં આવે એની જગ્યાએ માટી મેટલના ખાડા પૂરણ કરી અને ગુજરાતની પ્રજાને એક લોલીપોપ કરી રહ્યા છે. એના બદલ આજ રોજ પંચમહાલ જિલ્લાના તેમજ મોરવા હડફ તાલુકાના તમામ હોદ્દેદાર મિત્રો દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે કે અમારી આ રજૂઆત છેક મુખ્યમંત્રી સુધી પહોંચે અને તાત્કાલિક નવીન રોડ બનાવવામાં આવે એવી અમે રજૂઆત કરી છે.
શું નામ સાહેબ આપનું?
રમણભાઈજી બારિયા, મોરવા હડફ તાલુકા પ્રમુખ.